ત્યારે સુરતથી મહત્વના સમાચાર કહી શકાય. સુરતમાં વધુ એકવાર મોતની સવારીનો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે સુરતમાં ફરી એકવાર વિદ્યાર્થીઓની મોતની સવારીનો એક કિસ્સો જોવા મળ્યો, જેમાં આરટીઓના નિયમોના ધજાગરા ઉડાડતો રિક્ષા ચાલક, જેમાં સ્કૂલ રિક્ષામાં ઠાંસી ઠાંસીને બેસાડાય છે બાળકો. ત્યારે નિયમ કરતા વધુ સંખ્યામાં બાળકોને બેસાડવામાં આવે છે, ત્યારે લટકતા બાળકો સાથે રોડ પર બેફામ ચાલી રહેલી રિક્ષા. ત્યારે વરાછા મેઇન રોડ વિસ્તારનો આ વિડીયો થયો છે વાયરલ, જેમાં ચાર પાંચ નહીં પરંતુ દસથી પણ વધુ બાળકો રિક્ષામાં બેસાડાયા છે. ત્યારે કેમેરામાં કેદ થતા રિક્ષામાં લટકતી હાલતમાં દેખાયા છે ભૂલકાઓ. ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ? ત્યારે વધુ રૂપિયા કમાવાની લાલચમાં શું લેવાશે નાના ભૂલકાઓનો ભોગ? તો મહત્વના સમાચાર કહી શકાય સુરતથી. સુરતમાં વધુ એકવાર વિદ્યાર્થીઓના મોતની સવારીનો કિસ્સો જોવા મળ્યો, જેમાં આરટીઓના નિયમોના ધજાગરા ઉડાડતો આ રિક્ષા ચાલક, જેમાં સ્કૂલ રિક્ષામાં ઠાંસી ઠાંસીને બેસાડ્યા છે બાળકો. ત્યારે નિયમ કરતા વધુ સંખ્યામાં બાળકોને બેસાડવામાં આવે છે, ત્યારે લટકતા બાળકો સાથે રોડ પર બેફામ ચાલતી રિક્ષા. તો વધુ માહિતી માટે રાહુલ મકવાણા સંવાદદાતા જોડાયા છે ફોન લાઈનથી. જી રાહુલ, શું છે સમગ્ર બાબત?
જી જયેશ, વાત કરવામાં આવે તો ફરી એકવાર જે વિડીયો છે તે સામે આવ્યો છે. આ વિડીયોમાં સાફપણે દેખાઈ રહ્યું છે કે આ બાળકોને ઠૂસી ઠૂસીને ભરવામાં આવ્યા હતા અને બાળકો છે તે જાનનું જોખમ વધી રહ્યું છે. આ રિક્ષા વરાછા રોડ પર દોડતી જોવા મળી રહી છે અને જ્યાં વિદ્યાર્થીઓ, નાના નાના ભૂલકાઓ છે તે નિયમો કરતા વધારે રિક્ષામાં ભરવામાં આવ્યા હતા અને આ લટકતા બાળકો જોવા મળ્યા હતા. વિડીયોમાં સાફ દેખાઈ રહ્યું છે કે આ બાળકોનું જીવ છે તે જોખમમાં મૂકીને આ રિક્ષા ચાલક રિક્ષા ચલાવી રહ્યો છે અને ઓવરટેક જે કરતો હોય છે તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. એટલે કહી શકાય કે બાળકોના જીવ સાથે છેડા કરનારા રિક્ષા ચાલક સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે, કારણ કે આ બાળકોનું જીવ જોખમમાં મૂકવાનો અધિકાર કોઈને નથી, કારણ કે આવી રીતે લટકતા બાળકોનો જીવ ગમે ત્યારે જાય શકે છે અને કોઈ પણ દુર્ઘટના બની શકે છે, તો આનો જવાબદાર કોણ? હાલ તો આરટીઓ ના નિયમોનું ઉલ્લંઘન છે તે કરવામાં આવી રહ્યું છે. આ વરાછા રોડ પર આ રિક્ષા છે તે બેફામ ચાલતી નજરે પડતી હોય છે અને ઠૂસી ઠૂસીને બાળકો છે તેને ભરવામાં આવ્યા હતા. લટકતા બાળકોનો જીવ ક્યારે પણ જઈ શકે તેવી સ્થિતિનો આ વિડીયો છે તે સામે આવ્યો છે.
તો અગાઉ પણ આવા ઘણા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે શું આ લોકોને પોલીસ કે તંત્રનો કોઈ ભય રહ્યો નથી? તો પોલીસ આમાં શું કરી શકે?
બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત શહેરમાં જે લોકો છે તે ટ્રાફિક સિગ્નલનું પાલન કરતા જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ આ રિક્ષા ચાલકો છે તે ઠૂસી ઠૂસીને બાળકોને ભરતા હોય તેવા જે મીડિયા છે તે અનેક સામે આવ્યા હતા. મીડિયાના અહેવાલો પણ સામે આવતા રહે છે, પરંતુ રિક્ષા ચાલકો ના માનતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પોતાની બે રૂપિયા વધારે કમાવાની લાલચમાં જે બાળકોના જીવ છે તે જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે સુરત આરટીઓ આના પર કડકમાં કડક એક્શન લે તે જરૂરી બન્યું છે, કારણ કે બાળકોનો જીવ જાય તો જવાબદાર કોણ, તે એક મોટો સવાલ અહીંયા ઉપસ્થિત થાય છે. જી.
જી રાહુલ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો લટકતા બાળકો સાથે રોડ પર બેફામ ચાલતી રિક્ષા, જેનો વિડીયો થઈ રહ્યો છે વાયરલ. ત્યારે વરાછા મેઇન રોડ વિસ્તારનો આ વિડીયો વાયરલ થયો છે, જેમાં ચાર પાંચ નહીં પરંતુ દસથી વધુ બાળકો રિક્ષામાં બેસાડાયા છે. ત્યારે રિક્ષામાં લટકતી હાલતમાં ભૂલકાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના બને તો આ જવાબદાર કોણ, તે પ્રશ્નો હાલ વાલીઓ દ્વારા પૂછાઈ રહ્યા છે. ત્યારે વધુ રૂપિયા કમાવાની લાલચમાં વિદ્યાર્થીઓનો ભોગ લેવાઈ રહ્યો છે. ત્યારે સુરતમાં વધુ એકવાર વિદ્યાર્થીઓની મોતની સવારી સામે આવી છે, જેમાં આરટીઓના નિયમોના ધજાગરા ઉડાડતો આ રિક્ષા ચાલક દેખાઈ રહ્યો છે.